બિહાર માટે પણ આજનો દિવસ ઐતિહાસિક ક્ષણ, તો રાષ્ટ્રપતિ ભવનમાં ભારત રત્ન સમારોહનું આયોજન કરવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દેશની પાંચ પ્રતિષ્ઠિત હસ્તીઓને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરશે. ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણી સિવાય અન્ય ચાર વ્યક્તિત્વો કે જેમ કે ભૂતપૂર્વ પીએમ ચૌધરી ચરણસિંહ, નરસિંહા રાવ, ભૂતપૂર્વ સીએમ કર્પૂરી ઠાકુર અને કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર MS સ્વામીનાથનને મરણોત્તર ભારત રત્ન એનાયત કરવામાં આવશે. સન્માનિતોના પરિવારજનોને મેડલ અને પ્રશસ્તિ પત્રો એનાયત કરવામાં આવશે. આ સાથે ભાજપના સૌથી વરિષ્ઠ અને શક્તિશાળી નેતા ગણાતા પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્નથી નવાજવામાં આવશે. અડવાણીને 31મી માર્ચે તેમના નિવાસસ્થાને ભારત રત્ન આપવામાં આવશે. તો માનવામાં આવે છે કે આ દરમિયાન પીએમ મોદી સહિત પાર્ટીના અન્ય ઘણા મોટા નેતાઓ હાજર રહી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.